જય જવાન, જય કિસાન. ગુજરાતના ખેડૂતો માવઠાથી પરેશાન અને બીજી બાજુ આમ તો થોડા દિવસથી અમે કહીએ છીએ કે એક બાજુ સરકાર, એક બાજુ કુદરત રૂઠી અને બીજી બાજુ સરકાર જૂઠી, જૂઠા વાયદા, જૂઠા કામ. કારણ કે આજ સરકારે બે હજાર ને વીસની અંદર કિસાન સહાયની જે એમની યોજના છે એ મુજબ ચાર હેક્ટરની મર્યાદામાં તેત્રીસથી સાઠ ટકાનું જ્યારે નુકસાન હોય ત્યારે વી એક હેક્ટરે વીસ હજાર રૂપિયા એટલે કે એંસી હજાર રૂપિયા સુધી આપવું જોઈએ. સરકારે પંચ્યાસી ટકા નુકસાન જાહેરાત કરી. એ મુજબ એમની જે યોજનાનો ક્રમ બે એ જોવા જઈએ તો જ્યારે સાઠ ટકા કરતાં વધારે નુકસાન હોય ત્યારે હેક્ટરે પચીસ હજાર અને ચાર હેક્ટરની મર્યાદા, એટલે કે ખેડૂતોને એક લાખ રૂપિયા મળવા જોઈએ ચાર હેક્ટરની મર્યાદામાં. આ કિસાન સહાય યોજના સરકારે પોતે જાહેર કરેલી છે. સાથે સાથે એસડીઆરએફનું હેક્ટરે બાવીસ હજાર એટલે કે ચુમ્માલીસ હજાર રૂપિયા, એટલે એ પ્રમાણે જોવા જઈએ તો સરકારે એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા એ ખેડૂતોના ખાતામાં સીધા જમા કરવા જોઈએ. પોર્ટલના નામે સરકારે યોજનામાં કહ્યું કે ફોર્મ ભરો, ફોર્મ ભરો, લાઈનો લાગી છે, પોર્ટલ બંધ છે, ખેડૂત ધક્કા ખાય છે. એક બાજુ વાવણીની સિઝન હોય ત્યારે ખેડૂતોને આ રીતે હેરાન કરવાના. આ સરકાર ખેડૂતોને પોતે એ જગતનો તાજ સમજે છે કે ભિખારી સમજે છે એ સમજાતું નથી. એ જાણે ખેડૂતો ભિખારી હોય, ભીખ માંગતા હોય અને સરકાર જાણે કોઈ માય બાપ હોય અને ઉપકાર કરતું હોય એમ ખેડૂતોને લાઈનમાં લગાવે છે. ખેડૂત ખાતરને, દવાને, બિયારણની લાઈનમાં લાગે કે તમારા પોર્ટલની લાઈનમાં લાગે? સરકારને શરમ આવી જોઈએ. ચૂંટણીઓ જીતવા માટે તો દસ હજાર ડાયરેક્ટ ખાતામાં જમા કરો છો, ત્યારે તો ફોર્મ નથી ભરાવતા. અહીંયા ખેડૂતોને ફોર્મ કેમ ભરાવો છો? તમે તમારી યોજનાનો અમલ કરવાના બદલે ખેડૂતોને માત્ર વીઘે પાંત્રીસો રૂપિયા જેવી આવા ઐતિહાસિક નુકસાનમાં તમે ઐતિહાસિક મજાક કરી રહ્યા છો. આ મજાક કરવાનું બંધ કરો. ખેડૂતોના ખાતામાં સીધા નાણાં જમા કરવાનું શરૂ કરો. આ માંગ સાથે હું ગુજરાતના તમામ ખેડૂતોને કહું છું કે બોલે ના બોર વેચાય, બોલો, નહીં તો અધિકાર આ લોકો નહીં આપે. અધિકાર એ ભીખ નથી, ઝૂંટવીને લેવું પડશે. ભીખ માંગે મેળ નહીં પડે. અવાજ ઉઠાવો અને કયો જય જવાન, જય કિસાન.